પ્રશ્ન નંબર અગિયાર આપણને આપવામાં આવ્યું છે કે પ્રતિ લિટર દસ પોઈન્ટ બે ગ્રામ ગ્લિસરીન છે. ગ્લિસરીન એટલે ગ્લિસરોલ, એટલે કે C H two OH C H OH, બરાબર, સી એચ ટુ ઓએચ, આને કે ગ્લિસરીન અથવા ગ્લિસરોલ. ગ્લુકોઝનું બે ટકા દ્રાવણ સાથે સમઅભિસારી છે. સમઅભિસારી એટલે કયો? તો અહીંયા બે દ્રાવણ છે, એક ગ્લિસરીનનું દ્રાવણ છે અને એક તમારી પાસે ગ્લુકોઝનું દ્રાવણ છે. આ બંનેના સમઅભિસારી એટલે પાઈ વન બરાબર પાઈ ટુ થઈ ગયા. તો ગ્લુકોઝનું આણ્વીય દળ એકસો એંસી હોય તો ગ્લિસરીનનું આણ્વીય દળ શોધો, બરાબર. હવે તમે મગજ દોડાવશો, સર અમે આમાંથી જ આણ્વીય દળ મેળવી લઈએ તો ભાઈ તોય હાલે, પણ હવે આવું આપ્યું હોય તો તમે એના સ્ટેપને ફોલો કરો તો વધુ સારું, કારણ કે ક્યારેક પોઈન્ટનો મામલો બદલાઈ શકે. આનો અર્થ શું થાય કયો મને? તો આનો અર્થ થાય C one R T is equal to C two R T, મતલબ કે સી વન બરાબર થઈ ગયું સી ટુ, સી વન બરાબર થઈ ગયું સી ટુ. હવે સી વન એટલે સાંદ્રતા થઈ. સાંદ્રતા કેમાં લેશો તમે કહો? મોલ પ્રતિ લીટરમાં તમે લઈ શકો. તો પ્રતિ લીટર તો કીધું છે, બરાબર. તો N one upon V, N two upon V. N વનની જગ્યાએ W one upon molar weight of one into પ્રતિ લીટર એટલે એક, W two upon molar weight of two પ્રતિ લીટર એટલે એક. ડબલ્યુ વન જે છે દસ પોઈન્ટ બે ગ્રામ ગ્લિસરીન કીધું છે, એનું મોલર વેટ તમારે મેળવવાનું છે, is equal to W two બે ટકા દ્રાવણ, બે ટકા દ્રાવણ કીધું ભાઈ, એટલે બે ટકાનો અર્થ શું થાય કે ભાઈ બે ટકાનો અર્થ શું થાય? જોજો, ધ્યાન આપજો, અહીંયા કદ એક લીટર છે વી વન, બરાબર, વી વન, પણ વી ટુ જે છે એ કેટલું છે? સો એમએલ થઈ ગયું. કેમ? કારણ કે બે ટકા એટલે એટલે વી સોલ્યુશન કેટલું થાય? સો એમએલ, બરાબર. અને ડબલ્યુ ટુ આને કહી દે W two is equal to કેટલા થાય? બે ગ્રામ. તો અહીંયા આવી ગયું બે, મોલર વેટ એકસો એંસી અને આ થઈ ગયું સો. તો બસ molar weight of one is equal to દસ પોઈન્ટ બે એકસો ને એંસી ઇન્ટુ સો છેદમાં બે, આ થયું. તો તમે એક કામ કરો, આ જીરો આને આપી દો એટલે આ થઈ જાય એકસો બે એકસો એંસી ગુણ્યા દસ છેદમાં બે. અને હવે તમે ઉડાડી શકો છો. કયા ઉડાડાય? દસ વડે ઉડાડાય નહીં, અહીંયા ઉડાડી દેવાય. પાંચ દુ દસ, બરાબર. અને સીધું તમે એકસો બે ભાગ્યા બે કરો એટલે પાંચ દુ દસ, બરાબર, અને એક એટલે એકાવન, એકાવન થઈ ગયા.
અઢાર થઈ ગયા, બરાબર? ઇન્ટુ હંડ્રેડ કરી દેવા, એટલું સિમ્પલ સ્ટેપ વપરાય. અને તમને ખબર જ હશે, અઢાર તેરી ચોપન થાય, બરાબર છે? એકાવન નો થાય. એટલે અહીંયા ઘણા વિદ્યાર્થીઓ આવી જ ભૂલ કરી નાખે, ગુણ્યા સો. તો આ થઈ ગયું જેનો જવાબ આવશે, બરાબર છે? ધ્યાન આપજો, અહીંયા સો એમએલ કીધું છે. બીજું, અરે હા, એક વસ્તુ આપણે ભૂલ કરી ગયા, શું? કે આ સો એમએલ તો લીટરમાં કેટલું થાય? લીટરમાં કેટલું થાય? સો એમએલ તો લીટર કેટલું થાય? પોઈન્ટ વન લીટર થાય, બરાબર? તો અહીંયા સો મૂકતા હોય, બરાબર, તો અહીંયા હજાર મૂકવું પડશે. આ આપણે ભૂલ કરી છે, એટલે અહીંયા આવશે હજાર, બરાબર છે? અહીંયા આવશે હજાર અને છેદમાં આવશે હજાર, અહીંયા પણ છેદમાં આવશે હજાર, છેદમાં આવશે હજાર. તો આ બે જીરો અહીંયા જશે, બરાબર? બે જીરો ત્યાં જશે, એટલે તમારું એકાવન ગુણ્યા અઢાર, બરાબર, ગુણ્યા તમે જે સો કર્યા હતા તો ભાગ્યા તમારે કરવા પડશે હજાર, એટલે એકાણું પોઈન્ટ આઠ તમારો જવાબ આવે છે. જોજો, આપણી ભૂલ ક્યાં થઈ હતી? ગ્રામ પ્રતિમોલ ભૂલ ક્યાં થઈ હતી? કે અહીંયા એમએલ છે અને અહીંયા લીટર છે, તો બે બાજુ સરખા હોવા જરૂરી છે. આ આપણી ભૂલ થઈ હતી, જે ધ્યાન રાખજો. ઓપ્શન નંબર ત્રણ તમારો આવશે જવાબ. ક્લિયર થયું? હા કે ના? ઓકે.